યસ દોસ્તો, આજે દિવાળીનું અમારે વેકેશન પડી ગયું છે ને આજે છે રવિવાર. તો આજથી અમે અમારા વતન એટલે કે અમારા દેશ જઈ રહ્યા છીએ અને બે ગાડી તો ફૂલ થઈ ગઈ છે, પાછી અમારી બીજી ગાડીમાં પણ એટલો સામાન લોડેડ છે, તો એ તમને બતાવશું. અને અત્યારે મેડમ એક્સાઇટેડ છે વતન જવા માટે, કારણ કે આટલો સામાન બાકી રહી ગયો છે. તો ચાલો દોસ્તો, હવે અમારા વતનના થોડાક વિડીયો આવશે, ટાઈમ મળશે તો બ્લોગ બનાવશું, કારણ કે અનફોર્ચ્યુનેટલી અમે લોકો ફ્રી હોતા નથી, એટલું કામ હોય છે. તોય છતાં મેં ઝીણું ઝીણું એવું કંઈક બતાવશું તમને, વિડીયોમાં બને રહેજો. તો ચાલો મળીશું અમારા વતન, તમને રસ્તામાં બતાવશું અમે શું કરીશું, ક્યાંથી જઈશું, કેટલા કિલોમીટર જાય, બધી માહિતી આપશું. દોસ્તો, ફાઇનલી અમે લોકો નીકળી ગયા છીએ. અત્યારે બાયપાસ ઉપર થઈને હમણાં 150 રિંગ રોડ ઉપર ચડશું. આ મેડમ છે, પાછળ અમારા સિયાબેન બેઠા છે. મસ્ત નજારો છે, દિવાળીનો માહોલ છે અને શાંતિ, રોનક અને એ કહેવાય ને જન્મભૂમિ, વતન, દેશ, ત્યાં જઈને ત્યારે રોનક સાચી આવે છે. કારણ કે ફરવા જવાનો તો વિચાર હતો, પણ અનફોર્ચ્યુનેટલી એકવાર ગયા હતા તો દિવાળી અમને એમ થયું કે ના, આના કરતાં તો ફેમિલી જોડે અને શાંતિવાળી લાઈફ જીવવી ને તો દિવાળીએ ગામડે જવું જોઈએ. તો મેડમની ના હતી કે આજ ફરવા નથી જવું, ઉનાળે જવું છે. ઉનાળે ક્યાં જવું નહીં તમે લોકો અમને કમેન્ટ કરજો. અમારો કાશ્મીરનો વિચાર છે અને કાં ગોવાનો. હવે બેમાંથી એક ડેસ્ટિનેશન નક્કી કરશું અને મળીશી આગળ. ક્યાં અમે હોલ્ટ કરી છે, શું કરી છે એ તમને બતાવશું. અને મેડમ, કંઈ લેવાનું રસ્તામાંથી?
મનની ફૂલઝર લેવાની છે.
ઓકે, મન એમ ફૂલઝર લેવી? મન નાનો છે, ફૂલઝર કેમ લેવી?
મેં એને ફૂલઝર મંગાવી છે.
ઓય, ઓલી ફોડવાની ફૂલઝર.
તો તમે કેવી ફૂલઝર કયો?
લગ્ન કરવાની તું કહેશ.
હા, હવે.
તો ચાલો દોસ્તો, અત્યારે બાઈપાસ ચોકડીએ છીએ. મોટો મોટો ખટારો જાય છે, એની ક્રોસ કરી છે. કે ત્રણ ત્રણ સાઈડ આવતો હોય વચ્ચો વચ. એટલે આમ વરવાનું છે અમારે, હા હા એમ.
કે સ્પેશિયલ લીધું છે.
પપ્પા, કાલ મારા મમ્મીને એમ કીધું ને કે મારા બ્રેસલેટ ને ચેન પહેરો, તો મને એવું કે ખબર કે મેં મારા બાપનું ઘરનું પહેર્યો તો કે તું તારા બાપના ઘરનું પહેર એમ કહેતી હતી.
હા.
ડાઈ થાનો થામાને હું મસ્તી કરતી હતી લે તે મારા
હા, તો અમે મસ્તી જ
બસ
પપ્પાના ઘરનું.
કરી હો.
સિયા એના બાપનું ઘરનું કે એના પિતાના ઘરનું પહેર્યું હોય તો પાછી વહી જાય હજી. આપણે બીજું કરાવી લઈશું. ક્યાં એવું છે તો બાપના ઘરે રહેવાય ને અહીં શું આવી છો?
હાલતા પડો ને હવે તેવડ હે બાપાને ને તમારે ને કોઈને હવે કરવા આવવાનું. અત્યારે મોંઘું હે, 1.5 લાખ રૂપિયા ભાવ હે, તેવડ હે પેલા.
અરે 1.5 લાખ હોય 5 લાખ હોય અમારો પ્રશ્ન છે. તું આવી રીતની છોકરાઓ શીખડાય કે મારા બાપનું ઘરનું છે, કાલ હાર રંગ ઘરે જશે એના તો એવું શીખશે?
શીખડાવતી કઈ નહીં, મસ્તી કરતી હતી. હા હા હા, એવું શીખડાવતી નહોતી, હું તો મસ્તી જ કરતી હતી.
તમે જેવું ગોળ નાખો ને એવું ગયડું થાય.
હા, ઈ વાત સાચી પણ
અને હવે તારા બાપનું મારા બાપનું નથી, હવે તું આવીને પૈણીને આવી ગઈ ને કેટલા વર્ષો થઈ ગયા, તો હવે ભૂલી જાવું. મારા બાપનું ન શીખડાવે, આપણું શીખડાવો બધું. છોકરાઓને સારા સંસ્કાર આપો.
પણ લે મારો ચેન તો મારા પપ્પાના જ ઘરનો હતો, તું એમ જ કે મેં મારા પપ્પાના ઘરનો પહેર્યો હે એમ.
પપ્પાના ઘરનો પહેર્યો હોય, મમ્મીના ઘરનો પહેર્યો કે એના મમ્મીના ઘરનો પહેર્યો, પ્રશ્ન.
હા, તે આઈનો નહોતો, તું એમ જ કહું કે મેં મારા મમ્મીના ઘરનો પહેર્યો હે.
સીએ તને એમ કીધું તું ક્યાં ઘરનો છે?
હા.
હે,
એટલે મેં કીધું તું તને તાર પપ્પાએ કરાવી દીધું હોય તો પહેર, હું કે ના પાડું હું.
પણ હું કરાવી દઈશ સમય આવે એટલે મારી દીકરી તને કઈ બસ થાય.
હા તે બસ તે પહેરી લે હે તે લે. હા લે.
સિયા તું ન માગતી ભાઈ, હવે એને બાપનું ઓલું ઓલું
હવે હું માગીને હવે પહેરી લીધું મેં.
એ પહેરી લીધું ભાઈ, હવે અણી કાઢી હે, બે જણાને કજિયા કરાવવાની તમે ગગીન ના.
હા એવું શીખવાડવાનું જ નહીં.
હા હા, પણ એમને મસ્તી કરતી હતી તો એને તમને કહેવાનું ક્યાં જતો પપ્પા મારી મમ્મી એમ કહેતી હતી.
ચલો માથા પર ચોકડીનો સીન લઈ ગયો.
લે
તો ફાઇનલી દોસ્તો માથા પર ચોકડી આવી ગઈ છે ને આ રસ્તામાં ઊભા જ હોય છે અને અમને બીક લાગે છે. જવું એલન જોલીમાં
શું છે એને જોલીમાં?
એલેન સોલી જોલી રે
એલન સોલીમાં શું છે?
કપડા
એલન સોલી
ખુલ્યા જ નથી હજી.
ભાવ હોજાર દિયા કપડા
હા એને મફત મળે, ડિસ્કાઉન્ટ વાળા બધા વેચે, હું વેચાતા નથી ભાઈ.
ગયા તા તમે જોવા? એલન સોલી અહીંયા આવ્યું તો
હા ભાઈ 50% છે અત્યારે.
એમાં કપડાનો કલર એકદમ પેરોટ ગ્રીન.
મસ્તી ના હે કલર.
એ તો ડિસ્પ્લેમાં હાઈલાઇટ થાય જ માર્યા હોય.
હા
તો દોસ્તો અત્યારે થોડાક ફટાકડા કાલે હું લીવો તો અનફોર્ચ્યુનેટલી હું એમાં ફૂલઝર ઓછી નાખી હતી. મનભાઈની રિક્વાયરમેન્ટ હતી પપ્પા ફૂલઝર લેવાની છે, તો અહીંયા કંઈક ગાડી પાર્કિંગ કરી કોઈ નડે ને એવું તહેવાર ઉપર ધ્યાન રાખવું થોડું, કારણ કે આપણે નૈડા કરી તો ટ્રાફિક થાય. તો અહીંયા પાર્કિંગ કરશું અને સામે છે ફાયર ક્રેકર ફટાકડા સીતારામ વાળાના ગ્રુપ. આના ખાવા આ બસ ખબર પડે પછી કાપવાની મજા આવે.
આવડી આવડી હા, આવડી તો ઓલા નાગ આવે એ છે ઓલી કઈ.
2 પ્લસ 2 લે, બરોબર ને? કેટલા? પેલા પંપનો સીન લેવાય, સીધા મારા સીન લેવાય. તો દોસ્તો, અત્યારે પંપે પહોંચી ગયા છે ને પંપે ડીઝલમાં ટ્રાફિક છે, બોલો.
એન
પેટ્રોલમાં તો ગેસમાં તો હોય, એટલે મેં કીધું ડીઝલ વાળી ગાડી લઉં. આવી શું લ્યા પેલા તો એકે પોઈન્ટ ખાલી નથી અત્યારે, બધા વિલેજ તરફ પ્રસ્થાન કરી રહ્યા, જોઈ લ્યો. GJ 1 ને 5 ને 2 ને બધા આવી ગયા છે.
બસ 5 મિનિટ એમ.
ઉનાળામાં ગોવા જવું.
શું હોય 2000 કે?
2000.
તો દોસ્તો, ફાઇનલી ડીઝલ બીઝલ તો નખાઈ ગયું છે. ટાયર ચારે ટાયરમાં હવા ચેક ચાલુ છે, તો હવા ચેક કરે ભાઈ. ટ્રાફિક પુષ્કળ છે પંપ ઉપર, જઈ રહ્યા છે. દિવાળીનો માહોલ છે અને એક્સાઇટેડ છે મેડમ. તો હવે એક ડેસ્ટિનેશન બાકી છે, ત્યાં કઈ લેવું તારે? વેફર વેફર ખાવું શું?
પાન ખાવું મસાલા વાળું.
હવે આને 35 વાળું પાન ખાવું છે.
મસાલા વાળું કીધું, 35 વાળું નથી કીધું.
ત્યાં મસાલા વાળું પાન ન મળે અમારા જણની દુકાને.
બધું મળે મસાલા વાળું પાન.
તો હું પાન ખાતો નથી નાના પાન, તો ટીજીએમ ઊભું રહેવું પડશે.
હું તો શરદી થઈ ને એટલે ખાવું, નકર હું ખાવા જ નહીં કઈ.
હા બસ હમણાં કહેવાની છે કે ત્રીજી મળે.
તો શિવશક્તિ આજે પોસ્ટપોન કરી છે, ટીજીએમ જાય છે કે બે પછી બે જગ્યાએ જવું પડશે.
બે જગ્યાએ કઈ જરૂર નથી.
20 છૂટા હોય તો દે ભાઈને હવા ભરી મારા આમ છૂટા હોય.
હું તો પાકીટ. સ્ટાર્ટ.
તો દોસ્તો, શિવશક્તિએ ખાલી પાન લેવાનું હતું, પાન લઈ લીધા મસાલાવાળા. હવે અમારો જે અમારું ગામ છે એનો રસ્તો આવી ગયો છે.
એમ નહીં, તમે મસાલા વાળા જ લીધા, તમારા હાટું નથી લીધા?
મારું સાદું પાન લીધું, મારું ઓર્ગેનિક પાન હોય.
હા તો એમ કયો ને, મસાલા વાળા જ ગણાત રહ્યો.
જો પાર્કિંગમાં અમારા હગાવાલા કોઈ સાંભળતા હોય, ગામડે આવો તો સાદું પાનમાં શું શું? હોપારી, એલચી, લવિંગ અને કાચી હોપારી, મુખવાસ, ચાર પાન બંધવીને આવવા.
એટલું તમારે જગદીશ હાટું લેતા આવવા તમારે જી આવો ને.
ફરીથી યાદ કરી દો, હોપારી, કાચી, લવિંગ, એલચી અને મુખવાસ, ચાર પાન. 10 રૂપિયાનું પાન આવશે, 40 રૂપિયાનો ખર્ચો કરાવીશ. ચાલો આગળ મળીએ. આ બેનને બે પૂછી લે, આમાં એમ નથી.
ક્યાંય નથી કોઈને પૂછવું.
ગામડા ભરાવા મહિના છે,
ગામડામાંથી બધા બહાર જતા હશે તો ભરાવામાં તો.
કોઈ ન જાય. આ વર્ષે દિવાળીએ કોઈ કરે જ નથી કરવાનું.
પ્રીમિયમ જ્વેલરી કલેક્શન ભવ્યતાનો અનુભવ કરવા આજે જ પધારો. MJR Jewels, House of Premium Jewellery, Polki Diamond and Antique Heritage Gold Bridal Jewellery at Akshar Marg, Rajkot.
इस Diwali चलाइए स्वदेशी का गर्व टाटा।
ઊંચું નહીં જોતા હોય.
ના.
એટલે જ એમ જેટા કે નકર સિયા નો.
એમ કઈ નથી કહેવાનું લે.
એની લાકડી જોઈ છે યા.
દેવીભાઈ.
બનાવી છે લાકડી.
માથે રોડિયમ માર્યો ને વારા હે પાછા એમાં. આ છોકરો શું વિચારતો હશે?
હવે ઉપર ચડાઈને થકા તું કયું નીચે આપતો.
હાલે ભાઈ હાલે.
આમાં પ્રકાશ આવે એવું જ થાય. ખુશો ખુશો.
પછી કે મને આવી આમ થયું.
તને આવડે નહીં પછી. જ્યાં દોસ્તો, ફાઇનલી વિલેજ પહોંચી ગયા છે ને જોઈ લો સામાન ઉતારવામાં કેટલા માણસો લગાડ્યા છે. તો સામાન કેટલો હશે તમને આઈડિયો છે? આવી બે ગાડી ભરી ત્યાં. જોઈ લો.
મૂકી દે પપ્પા.
આને શૂટિંગ ખાટું ઉપાડે, નકર બધું ઉપાડે નહીં. આમાં કઈ ખાવા.
એ નથી લેવાનું. એ અલે આ.